છો મિત્રો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું હું. આજના વ્લોગમાં આપણે વઘારવાની છે ખેતરમાં ખીચડી. એટલે અમારા કાલુભાઈ બધું સામાન લેવા જાય છે. કાલુભાઈ સામાન ઘેરથી લઈ આવો બધું, બરોબર? એટલે ભાઈ બનાવીએ. તો આજે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજે ફૂલ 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 મોજ કરવાની છે ખેતરમાં ખીચડી વઘારી. હા ચલો હેડો, વ્લોગમાં રહેજો ભાઈ કન્ટિન્યુ. બાઇક લઈને નીકળી જઈએ જો પંપમાં આવીને સામાન લેવા હતા. કાલુભાઈ ચલો નીકળશું તો ચલો
હા હો ચલો.
બોલજે. હા
બે દાદાનું આલ દો.
હો હાલ
હું દસ હજારનું લે
તેલ
તેલ
અડધર અડધર મત
તેલ વગર ના એ તેલ વગર ના વઘારે.
પોસ પોસ વાર
દસ વાળી દસ વાળી
દવારી દવારી
દસ વાળી.
દસ હાલ દો નતો નહીં.
હાલે ને બે
સામાન બામાન લઈ લીધી.
બે ટેલિફોન.
બેઠું પડ્યું મય તો નહીં પડી.
હા
હમ તો મિત્રો આપણે સામાન બામાન લઈને આવી ગયા છે. કાલુભાઈ સામાન તો આવી ગયું, પણ આ હવે લગાડવાનું બગાડવાનું સગવડ કરો હેડો.
આજે
તો હવે તો વચ્ચે બેહીને ખાશું ખીચડી બીચડી વઘારીને. તો ચલો હેડો વ્લોગમાં રહેજો ભાઈ. હેડો ચાલુ કરો. દંડો બંડો ચોખા પલાળો પહેલા તો. લો પેલું કશુંક લાવો હેડો પલાળવા હતો. પેલું ઉપર ઉતરલાવ આવી રહ્યું ઉતર લે.
હમ
હમ સામાન આવી ગયું હોય જોઈ લો. તેલ, જીરું, હળદર, મરચું અને ચોખા. તો તૈયારી કરે અમારે કાલુભાઈ. કાલુભાઈ ફટાફટ લગાડો હેડો.
હા લગાડીએ લગાડીએ. લાકડો નહીં
લાકડા નહીં તો લઈ આવો ને જો.
લાકડો લગાડવા હા
લ્યો કાલુ બધું લાયા પણ દિહારી લાયો હે?
ના નહીં લાવે પણ આઈડી આઈડી હા ઓનથી લગાડવું તો
તો દિહારી આઈડિયા એનથી એનથી દંડો લગાડતો હશે હારા ગોડા.
લગડા તા ઉભરે દી હારી લેતા ઘેર જીંદા
જા હેડો ઘેર જોતા ઊભો થા.
હાર જો
જો ફટોફટ જા, દોઢ દોઢ જા. જો કાલુભાઈ દિહારી લેવાના આઠ્યા. કાલુભાઈ દિહારી ભૂલી ગયેલા તો પાછા લેવા જાય છે. ફટાફટ આય જે. તો જલ્દી જલ્દી તો લગીને આપણે આ તૈયારી કરીએ. હા આવી ગયો આવી ગયો. તો કાલુ દિહારી લઈને આવી ગયો છે. જુઓ જલ્દી આય. આ તો હારા એવું છે, આ તો ભૂલી ગયા બધું.
વાપરી
હવે ચલો હેડો તૈયારી કરો તો. ચલો ફટાફટ લગાડો લગાડ્યા હવે કાલુભાઈ. તો મિત્રો હરકતું હે નહીં, બે બે હરગાયું હો. જો તમે હોઠે લાઈ લ્યા, જલ્દી લાય ફટોફટ. હરગ્યું બસ, તો જીરું નાખીએ હવે. આટલું નાખું ને?
બધું નાખી દે.
બધું નાખી દેવું. અમારે કાલુ પછી ખાડા મને મને આવડતું નહીં વગાડતા. તેલ તેલ નાખવાનું નહીં?
અભી ઉભરે ના, અભી ના નાખતો.
ચોખા પલાળ દે હેડો ફટફટ.
હમ પેલા તું તાવ બે કરા ચોખા.
કાલો પછી કડે મેલા પછી ધીરે ને મેં પહેરી જાય ને પૂરો વીઆઈપી છે. ડન. બસ,
બસ બસ
મરચું તો તીખું જ છે ભાઈ. બસ ને.
બસ બસ બસ, બહુ ના ના.
હમ જો હેડો, હવે તૈયાર થઈ ગઈ કમ્પ્લીટ. અરે હવે પણ તેલ તો નાખો. જો એ પા પા તાઈ તો ભાઈ ભૂલી ગયા, કઈ નહીં હલાવવાનું.
કારું કારું થઈ જવા આવ્યું.
મરચો તો બહુ ના ખાય ના, કારણ કે દેખો.
સાહિલભાઈ
બોલો ભાઈ, શું કહું, શું થયું?
નાખવાનું હજુ વાર.
નાખીએ હવે ને થોડુંક લાઈટ થવા દે બરોબર.
કારો કારો મરચો નહીં થયો એટલે નહીં નાખ, હજુ વાર લાગશે થોડી. આ એ આમ થાલવી દે ભાઈ, હવે થાલવી દે. હા થાલો થાલે થાલે.
ખીચડીનો વઘાર થઈ ગયો હવે. કશું કશું ઢોકળામ ભાઈ.
હા લાવો હે, તાવસો નહીં મળે. આ ડોપાનું તો ભૂલી ગયા.
જો કાલુભાઈ વિડીયો બંધ કરો, હું પેલા એવું લઈ આવો લગાડવાનું.
હા
જો હવે પોણી રેડવાની તૈયારી છે. ખીચડી ગઈ નથી, કાંઈ તો ભૂલી ગયા એટલે.
ગાડી તો કાઢા ભાઈ, આખું રે આખું હજી રે.
આટલું બધું
આ બધા સોખા દબાવવા જોઈએ.
એવું છે?
હો.
કાળું પા માણસ છે કાળા. એટલે કઈ ખીચડી જ નહીં વઘારી હોય ને? ડન.
હા.
ધોમો તો જો લાગે. બસ હવે ચલો, ઢોપવાનું કશુંક લાવો. તો હારા મેઠ તો ભૂલી જ ગયેલા. બધું નાખવું પડશે મારે. એ બધું નહીં, અહીં ખાલી ના થઈ જાય.
અરે રબડો બનાવ્યો, રબડો માં રહેજો હજે આજે.
ચલો તૈયાર થાય છે હવે. બફાવાની ખાલી આમ ફૂલી જાય ને કમ્પ્લીટ થઈ ખાઈએ બમ બમાઈ નિકાલું. અને હારાન ભૂખ અને ભૂખ
મારે તો ખાવાનું ભૂખ લાગી, મને તો પેટમાં લાઈ બાર હે એકલી ભાત ચડાયો, બહુ લાઈ બાર હે પેટમાં રે, આવતું જ નહીં.
વાહ, ભૂખ મરો, ભૂખ મરો.
હા, બંકાને ખાવાનું પડે લે.
હા શું આ બંકો? અલે આ પા બંકો વાળો તમે હોવો તા. ટ્રેક્ટર આવી ગયું હવે. ટ્રેક્ટર વાળો હોતે થોડુંક થોડુંક ખવડાવીએ. ના એમ તો નહીં હાલવું, હાલે એકલા એકલા જ ખાશો આપણે. કોણ અમે?
અરે પણ
તમે પોતાના સંભળાશે નહીં. ભાત તૈયાર થાય હવે. દમ બિરયાની કોકમાં પાણી આવી ગયું મારે.
બનાવે ભાત હાલતા નહીં.
અરે આજે ઉભા ના તમે પાછા હારું ઉભા કરી.
અરે અરે કોમ નહીં આયા હે. અમારે ભાત તો જોઈએ ને.
અરે હા ભાઈ, અમારે તો ભાત માગે એટલે ભાત એટલે
અરે ભાઈ ભાત તો જોઈએ ને. આ બનાવ્યો તો ખાવા નહીં હાલતા.
આ તો મારા તો બનાવ્યો.
એટલે અમે કોમ નહીં કરતા હે?
અમને ભાવ ભાત ખાવ છો લાડ પાડાય.
અમને ભાત જોઈએ.
એ કાંઈ રે, આ બકરા વાળા ટ્રેક્ટર લઈને આયા છે કે ભાત આલો આવવાનો થઈ ગયા. આજો આજો, હારું ભરો.
અલ્યા સવારી પરલાય ભૂખ લાગી અમન.
હાર હાર ભૂખ લાગી, ઉભો ને શાંતિ રાખ.
બરાબર લાગે ગોતો પડશે પછી બાર વાગવા તો ખાવાનું ચાલે.
ભાઈ પેટમાં પેટમાં બલાડો બોલે હે.
હા
આ ઓબરે સડાય પેટ, આ પેટને ઓબરે સડાય.
જતું રહી રે તું. અરે ભાઈ, આખા જોવો, મારા પેટનો ખાડો ભરવો તો પડે જ ને. તમે યાર સમજતા નહીં આખી વાત.
અરે અરે હા સમજો સમજો, હું તો ઉભો હા સમજો સમજો.
હા, પછી ના પેટનો ખાડો નહીં ભરવાનો.
કોકમાં મારા પાણી નીકળે ડેરા લગાડી લગાડી.
એ તમારું નીકળે તો અમારું તેલ નીકળે.
આજો ને આપણે બે હેસો એ.
ચલો.
दम दम मीडिया मेरे को एकता का खाड़ा बनना है, वो मेरा मानस काम करता है तो तुमको मालूम ही नहीं यार क्या करना मैं वो माफरी का वो गाता बनना है।
બસ બસ બસ, ડન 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 ડન. લે ઉતાર ને. હા, હું કાચી છે થોડી. મજા આવી ગઈ, મજા આવી ગઈ.
कच्चा है और मजा मैं तो चाखा नहीं है।
પણ આપણે ખેતર જેવા, આમ ખેતરમાં બેન ખાવાની મજા અલગ.
ओहो अरे बहुत लंबा है सेड़ा है,
હમ ખાવ ખાવાના.
लंबा सेड़ा है। अरे मैं मेरे को मैं पूछ नहीं है मेरा माणस का यार।
હમ બસ બંધ કર. એ બાજુ એ બાજુ.
और मजा आई। हाँ ले
હેલો, જો.
અરે ટ્રેક્ટર લઈને જતા રહે મારે તો કહે મારા હારા ખેલાડીઓ બેસી ગયા કે.
હમ તે વાંધો નહીં, કઈ જો ને. પણ તમે કેવી હે ખીચડી? કેવી હે એ પા? Number one.
Number one two और
આ મજા આવી ગઈ હે, મજા આવી ગઈ.
આ હાથનો પંજો થોડો આ હાથ નહીં આવતો.
જો તો મિત્રો, વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો.
હા શેર કરજો
હવે બસ આપણા કન્ટિન્યુ આવા જ વ્લોગ આવશે. આજે ખીચડી વઘારી, કાલે કશુંક નવું બનાવશું. તો મજા આવી ગઈ આજની વીડિયો. જો મજા આવી ગઈ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં.
और મજા આવી ગઈ.
તો મળીએ હવે આવતા વ્લોગમાં. તો લગીને અમે ખીચડી ખાઈ લઈએ. જય માતાજી.
જય માતાજી. ઓકે.